અમારી રજૂઆત સ્પષ્ટ હતી કે જીકાસ પોર્ટલની અંદર જે વારંવાર ખામીઓ સર્જાતી આવે છે કે જે સૌથી વધારે માર્ક્સ ધરાવતો વિદ્યાર્થી હોય છે ને એની સાથેનો જો બીજો મિત્ર હોય છે એના માર્ક્સ ઓછા હોય છે, તો પણ એ ઓછા માર્ક્સવાળા વિદ્યાર્થીને મેરિટમાં નામ આવી જાય છે ને જે વધારે માર્ક્સ ધરાવતો વિદ્યાર્થીનું મેરિટમાં નામ નથી આવતું. ને બીજી અમારી એવી રજૂઆત હતી કે જ્યારે ત્યારે વિદ્યાર્થીઓ ફોર્મ ભરે છે ઓનલાઈન જીકાસમાં, તો બેથી ચાર મહિના સુધી પ્રોસેસ ચાલે છે જીકાસની, તો વિદ્યાર્થીઓ એક અભ્યાસથી વંચિત રહેતા હોય છે ને જ્યારે તરત જ યુનિવર્સિટી ઇન્ટરનલને એક્સટર્નલ ગોઠવી દેતી હોય છે, તો એ વિદ્યાર્થીઓના ભવિષ્યનું શું? અમારી એક જ માંગ છે, કોલેજ દ્વારા મેરિટ પાડવામાં આવે, તાત્કાલિક ધોરણે મેરિટને જાહેર કરવામાં આવે, તરત ને તરત તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે, જેના લીધે વિદ્યાર્થીઓને પૂરતું ન્યાય મળી રહે.
જે રજૂઆત છે, એક તો જે જીકાસ દ્વારા ઓનલાઈન પ્રવેશો ફાળવવામાં આવે છે એમ, એ ઓનલાઈનની જગ્યાએ ઓફલાઈન પ્રવેશ ફાળવવા માટેની એ લોકોની રજૂઆત છે એમ. અને આ અંગે ચર્ચા પણ ત્યાં જીકાસ સાથે થયેલી છે એમ. જીકાસમાંથી એક સ્પષ્ટ પરિપત્ર છે એમ કે જે વિદ્યાર્થીનો જીકાસની અંદર રજિસ્ટ્રેશન થયેલું હોય એવાનું જ મેરિટ લિસ્ટ બનાવીને આપણે પ્રવેશ કરવાનો છે એમ. એમની રજૂઆત છે પેલા અંદર અમે જે તે ઉપરના અધિકારી છે એમ એમને જીકાસની અંદર મોકલી આપી છે અત્યારે જ એમ. બીજી રજૂઆત એવી હતી કે કોઈ એક કોલેજ છે, એ કોલેજમાં મેરિટવાળો વિદ્યાર્થી છે પેલા અંદર એમને પ્રવેશથી વંચિત રાખવામાં આવેલો છે એમ. એ વિદ્યાર્થી પણ આપની પાસે રજૂ કરેલા હતા એમ. એમની વિગત છે પેલા અંદર આપણે મેળવી લીધેલી છે એમ. અને જે તે કોલેજ છે એમ, એ કોલેજને અત્યારે જ આપણે જણાવી દઈએ છીએ એમ કે આ અંગેનો ખુલાસો છે પેલા અત્યારે મોકલી આપવો.